ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to my channel. તો તમે બધા લોકોએ ચા પી લીધી છે, મેં પણ ચા પી લીધી છે, ફ્રેશ થઈ ગઈ, સરસ નાસ્તો બાસ્તો કરી લીધો. તો હું તમને જણાવું કે આજે હું જઉં છું શૂટિંગમાં, comedy video નું શૂટિંગ છે. તો comedy video નું શૂટ કેવી રીતે થાય છે એ હું તમને બતાવીશ. આ નવી ચેનલ છે, આજે હું પહેલી વખત જઉં છું. હજી હું એ બધા લોકોને હજી વ્યવસ્થિત રીતે ઓળખતી નથી. બીજી બધી ચેનલો હું રેગ્યુલર જઉં છું, પણ આ ચેનલમાં આજે પહેલી વખત જઉં છું. કદાચ ચેનલનું નામ છે રામ ટાઈગર, તો એ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજે હું જઉં છું, એ લોકો કેવા છે કે કેવી રીતે શૂટ કરે છે, મતલબ એ લોકો એમની રીતે, અમે અમારી રીતે કરીએ છીએ, પણ એ લોકો કઈ રીતે કરે છે હું તમને બતાવીશ. ત્યાં કોણ કોણ આવે છે એ બી બતાવીશ, હું ત્યાં જઈને શું શું કરું છું એ બી બતાવીશ. તો તમે મારા બ્લોગની અંદર બન્યા રહેજો. ગાઈસ, વિસનગર ડેપોમાં આવી જઈ હું. દેખો આખો ડેપો. પેલા કાકા રે ને મને જોતા જોતા જઈ. આ વિસનગર ડેપો. હવે પેલા કેટલા વાગે આવું ખબર નહીં, કોઈ આવું એટલે ફોન કરશે. હજી પ્રોપર લોકેશન મને નહીં ખબર કે કયા ગામ જવાનું હો, પણ મેં એમને કીધું હતું કે હું ડેપોમાં આવીને બેહે, તમે આવો એટલે મને ફોન કરજો, એટલે પછી આવી જવો. તેમણે કીધું સારું, અમે આવીને ફોન કરશું. આવો માં, આવો માં ઉતાવળા, તમને મળવાના ઓરતા.
ગાઈસ, પેલા લેવા આવી ગયા છે, હું જઉં છું. તમે પેલા સામે ઊભા રહે ને એ ત્યાં તો પછી.
ગાઈઝ, અમે નાસ્તો કરીએ છીએ. જો, કોને નાસ્તો કરવો છે? મોર્નિંગમાં વહેલા વહેલા આવી જાઓ. દેખો, આમ આ બી અમારે એક્ટર જ છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો હું નાસ્તો કરી લઉં, બરાબર? ગાઈઝ, અહીંયા જુઓ, જોરદાર લોકેશન છે. ત્યાં સામે એકદમ સરસ પર્વત જેવું છે, પર્વત જ છે મતલબ.
દીવાબત્તી કરે રજા ઉપર.
મસ્ત લોકેશન આમ. દેખો. ગાઈઝ, આ જગ્યાએ અત્યારે થોડું અમારું શૂટ ચાલે છે અહીંયા. આ લોકેશન છે, એ બહુ બધા લોકો એ જોવા બી આયા છે. જુઓ.
જય માતાજી.
અમારા દિનેશભાઈ.
જય
અમારા ટીમના ખાસ મેમ્બર છે, બહુ સરસ રોલ કરે છે, બહુ જોરદાર એક્ટિંગ બી કરે છે, નહીં?
હા, જોરદાર.
અમે અત્યારે હાલ અગરબત્તી કરી છે, જુઓ.
અગરબત્તી કરીએ છીએ, કેમેરો ચાલુ કરીએ છીએ.
કેમેરો, હા,
દરેકને જોવું, સબસ્ક્રાઈબ કરવું, શેર કરવું, કોમેન્ટ કરવું.
બધો કરજો હો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ. દેખો આ બાજુ આ ખેરાલુ પેલી બાજુ આ તારંગા જવા માટેનો એરો રોડ છે, આ ખેરાલુ થી આવવાનો. જો આ તારણ ને ધારણ માતાનું મંદિર છે ઉપર, દેખો આ મંદિર છે, હવે એનું લોકેશન છે. અહીંયા બધા ઘણા બધા લોકો એ શૂટ મતલબ દર્શન કરવા આવું ને અમારે જેવા શૂટ કરવા આવ્યો છું. દેખો આ અમે શૂટ કરવા આવ્યા છું. આ અમારા કેમેરામેન છે, પછી આ બધા એક્ટરો.
જય માતાજી.
જેમ દેખો ને હું મતલબ અહીંયા તૈયાર થવા માટે કોઈ સગવડ નહોતી, તેમને એમ ડ્રેસ ઉપર સાડી પહેરી દીધી. દેખો રમણ બમણ કોઈ જગ્યા સારું મતલબ ઘરનું ને એવું લોકેશન હોત તો તૈયાર થવામાં કોઈ પ્રોબ્લેમ ના થોત, તો સારી રીતે હાડી બાડી પહેરો. પણ અત્યારે અહીંયા કોઈ તૈયાર થવા માટે કોઈ સગવડ નહોતી, તે પછી ટોપ ઉપર સાડી પહેરી દીધી છે. તો તમે બન્યા રહેજો મારા બ્લોગની અંદર, ઓકે? હું તમને બતાવું પછી. દેખો અહીંયા શૂટ ચાલુ છે, જો.
જેવો તેવો નહીં આ. લોખંડનો તના થાય એવો છે. ફરવા જાય સપનું તો લગભગ કે ઓબા હેઠળ આવ્યું, ઓબલી હેઠળ આવ્યું. ફરવા તો જાય.
હાય દેખો ગાઈસ, એટલી બધી ગરમી છે ને, બાપરે બાપ, ખરેખર આવું તાપ સહન નહીં થતું.
હા હા હા,
હું ચેન્જ કરીને આવી ગઈ છું. દેખો
બરાબર બરાબર.
comedy video નું શૂટ છે.
हाँ ठीक है ठीक है। हाँ फ्री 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 है,
અહીંયા આખું લોકેશન આવું છે, દેખો
कल से चालू हो जाएगा। ज्यादा।
ગાઈસ, અમારું શૂટિંગ ચાલુ છે. દેખો એ મને છે બનાવી છે વાઘ મારવા વાળી, વાઘ મારવા વાળી. જો બંદૂક લઈને આવીશું હું પાછી.
બંદૂક કેટલા આ તો રૂપિયા વાળી યાર.
રૂપિયા વાળી નહીં, આ તો ઓરિજિનલ બ્રાન્ડ છે, બ્રાન્ડ. સાચી વાત નહીં? નહીં દિનેશભાઈ, હસમુખભાઈ,
હા, ઓરિજિનલ બ્રાન્ડ છે ભાઈ. આ રૂપિયાવાના છે ના થાય, ખબર પડે તમને?
તાર કોઈ આ તો
આ કોઈ ચાલુ વસ્તુ નહીં.
તાર રૂપિયા વાળી બંદૂક તમે વાપરતા હશો લાગે
હા ડોશી, ગમે તે પણ યાર જંગલમાં ડાકુ આવે છે ને વાઘે આવે છે.
એવું છે?
અને આ બંદૂક તારા પાસે એ માર પાસે છે. જો યા જો યા.
પણ તમારે બંદૂક કોમ નહીં કરે, મને વિશ્વાસ. હા હા, તો બોમ્બ ફોડો ડોહા, બોમ્બ ફોડો બંદૂક તમારી.
આહા, બીવાઈ જાય ને, બીવાઈ જ જાય તો.
એ બાજુ જવાનું આપડા. દેખજો મેં આ લુક છે એવું કરાયું મને એકદમ. લેજો બ્લોગ. આવી જાઓ મારા બ્લોગની અંદર. ચાલુ જ છે હો.
હમ
મિત્રો, તમને મારો video ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. વારંવાર કીધું બધાને, હું એ કહું. દેખો આજ મારા લુક શું બનાવ્યો. હું વાઘ મારવા માટે તૈયાર થઈ છું.
ઓકે.
જો આ શૂટ ચાલુ છે હો, અહીંયા આપણે બોલવાનું નહીં.
હા, અરે એ એ એ ભાઈ, એનું ઓછું રાખ, ઊંઘવાનું ઓછું રાખ ને તારા અટકોય નહીં રે. ગમે તે પેલા જંગલમાં ગયો, તને ખબર છે?
બરોબર.
હા, તને ખબર છે પેલા?
તમે વચ્ચેથી.
હા, મારી ચોકી એટલે તને ધોકો જોઈ ને તું ખાલી. હા.
હા ગાઈઝ, અમે તો તડકામાં શૂટિંગ કરીને એવો બાપા તડકાનો એવો થાકી ગયો ને જો બધો જમવા બેઠો હોય. દેખો, હું એ જમી લઉં, પછી જમીન બધા મળીએ. હા, બહુ ગરમી છે, બહુ ગરમી. ફ્રેશ થઈ આવું એટલી ગરમી. ઊભો થઈ જશે અને વદરા દે એટલો બધો વદરા ટોળા ભેગો થઈ ગયો ને કે કોઈ ખાવા જ નતું દેતું. તેમને રોટલીઓ નાખીશું. જો પેલી બાજુ બહુ બધા છે.
ભાઈ, આ વસ્તુ જો તો ના મૂકી રાખો.
એ દેખો, જોજો ના જો આના પર કેટલો બધો બેઠો છું હે. ગાઈસ, જો અહીંયા અમે તારણ માતા ને ધારણ માતાનું મંદિર છે ને, એ કણ ઉપર જઈએ છીએ. હું તમને બતાવું, દેખો દેખો આખો પગથિયો એટલો. હાય હાય, પડી જોત. હાય, હું તમને ઉપર બતાવું કેવું છે. જો ગાઈઝ, અહીંયા આયરું આખું મંદિર છે. આયરું જૂના જમાનાનું હોય ને એ ટાઈપનું લાગે છે આયરું મને. હશે જૂના જમાનાનું જ કદાચ, પણ આપણે તો આ બાજુ કોઈ દાર આવ્યા નહીં એટલે આપણને ખબર ના હોય. ચલો કરે તો ને તે દેખાય હાથે શું થયું છે જો. અને ફોનમાં બિલકુલ ચાર્જિંગ નહીં ને, તે આપણે આટલા ફોન ચાર્જિંગમાં મૂકીશું. પાછળ જો કેટલું જોરદાર લોકેશન હે છે ને, એકદમ મસ્ત મજા આવે એવું. થોડી વાર ફોન ચાર્જિંગમાં મૂકો અહીંયા, બિલકુલ ચાર્જિંગ નહીં ફોનમાં. કરીએ આપણે. ગાઈઝ, અમે લોકો અહીંયા રસ પીવા આવ્યા છીએ શેરડીનો.
500 2000 તો આમ સીધા ભભળવા જેવું.
કે રાજા અજમલ બોલાવે
બધા લોકો અહીંયા
હા.
પરધાન આવી.
અમે રસ પીવા આવ્યા છીએ શેરડીનો.
રાજા અજમલ બોલાવે આવી. બસ પીવાનું.
બે હતા રસ પીવાનો.
આ બધા.
કોને કોને રસ પીવો કમેન્ટ કરજો. અમે બધા રસ પીવા આવ્યા છીએ. દેખજો મસ્ત મસ્ત.
અમે તારણ માતા ને ધારણ માતાનું મંદિર છે ને અહીંયા, એ કણ અમે આયા તો શૂટ માટે. વરસાદ આવે એવું વાતાવરણ થયું જોરદાર. ગીત ગાઈ નાખો તને, હેડો.
હા.
ગીત ગાઈ નાખો.
ડોહો બોલાય, ડોશી આવજે રે.
પેલી ઉજળી વાળું ગીત કહો, નરેશ કનોડિયા વાળો.
ઉજરી ઉજરી ઓ.
હા, હોટલ વાળો આવી જ ગયો બંગલો વાળો.
આગળ બોલું ને.
એટલું જ આવડે.
હોટલ વાળો ડાન્સ આવવાનો મને નક્કી ખબર જ હતો.
આઈ જો તે ડાન્સ રહી ગયો.
હોટલ વાળો ડાન્સ, હોટલ વાળે ડાન્સ કર્યું.
હવે ચાલુ થઈ ગયો થોડો ડાન્સ.
હા, મારો આમાં ગોડું ચાલતું હોય ખાલી નરેશ કનોડિયા ગીતમાં.
હા, મારા video કેટલા જોયા તમે? ઓલા મારો હા, video જોયા તમે?
એવું.
અરે, મારી ચેનલ ખોલો તો ને.
અને આ
એવું
જોવા જેવા.
યા એ એમ નહીં, એમ નહીં.
એવું
હા, યાર વાઈફે મસ્ત યાર, એક નંબર એક્ટિંગ.
તમે જોઈજો ને, ખરેખર તમને કોમેન્ટ નાખવાનું મન થશે.
એક નંબર ડોશી એટલે
એવું.
ડોશી પા ડાન્સ ગીતો કોઈ પા.
તે હારું ના કહેવાય, વાઈફ નો એટલો બધો સપોર્ટ હતો, એટલા મતલબ માર્કેટિંગમાં રહી કે તાર
બહુ સપોર્ટ, બહુ.
ઉંમર નામ જણાય પણ આમ comedy હારી કરી.
ઉંમરમાં મોટા છે.
ઉંમર બહુ નાની. નહીં,
જણાસી.
એવું.
ઉંમર બહુ નાની મારી, ઉંમર બહુ નાની. આજકાલનું છોકરું. અમે નહીં નાખતા નહીં, પૈસા લે એવું તો કરો.
પી લે આવો તાણ, હું કરો. મને બી આપજો જલ્દી જલ્દી રસ.
એટલો બરફ લેવો 25. ઠંડુ પાણી પી એવું છે. તમે જ કીધું 2 મહિને જ ચાલુ છે મારે.
હમ.
એટલે હું જ કહું, હાથું કોણ જ કે.
કાકા, આટલા તો લાવો, મન તો આલો. તમે તો આટલો ઠેઠ આવીને જ્યાં તે મારા ફોનમાં.
હા, ફોન પકડી બે રાખી અમે.
ગાઈસ, મારા ઉધી આવતા આવતા રસ પૂરો થઈ ગયો. કાકા બીજો કાઢવા જ્યાં, એમાં તો હું થઈ ગયું. આ બધા કે એ વ્લોગની પથારી
એટલે આમાં શોખ છે.
મસ્ત. તારા દિનેશભાઈ છે ને હારો લાગે
ગરમ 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 ફૂટેલા ના મળે.
બોલે તો એક નંબર ગળ્યો.
જેમ કોઈ હમુરદા ફૂટી ગયેલા એ તો તાણા મારા કરમ હારા, મારા માટે સ્પેશિયલ રસ બનશે ને તમારે જીવન તો બધા ભાગમાં પીવો પડ્યો.
ગરમ ફૂટેલા હોય ને રસ ના મળે. હા ભાઈ, ગરમ તો હારો હો તમારો, જેથી કરીને હું તમને લાયો
તાણ પછી તાર વળી કોઈ બનાવે એટલે હું જલ્દી જલ્દી પી લઉં.
આટલું બતાવી દઉં.
હા, પછી મળીએ.
આજુબાજુ ફરીએ, થોડા મહારાષ્ટ્ર ગ્રુપમાં ફરીએ, થોડો ટાઈમ લઈને પેલા આજુબાજુ 5 કિલોમીટરના
ગાઈસ, જો મારો રસ હવે આવ્યો.
આ ઓના એ નહીં.
એરિયામાં જ્યાં મંદિર હોય તેને ફરવું પડે.
મારા માટે ખાસ હશે.
આ
પેલા બધાને તમારે પાણી જેવો આવ્યો તો ને
પછી બહારના ગ્રુપમાં
થોડું થોડું કરતા
પાણી ના
થોડું ઘણું થોડું ઘણું થોડું ઘણું થાય, પણ શરૂઆત તો એમને
પછી પાછળથી આપણે
મારા માટે મસ્ત સ્પેશિયલ.
કરવી જ પડશે, તો જ થાય ને યાર એમ.
વોઇસ નહીં બોલતા કે આપણે ભાઈ
એ નહીં, હું શું કહું છું,
ફોન કર, ફોન કર,
એ પડ્યો, એ પડ્યા, એ ભૂ
અમારી બાજુ અમારા
ફોન કર,
પડ્યા, એ
જે મહારાજ છે ને, જે
ફોન
હરી ગયા, એમ વાત છે.
પૂજા કરે છે, એમને એમ કીધું છે કે તમે બહાર ફરી લો ને આપણે હોય છે ને, હું એવી વ્યવસ્થા કરે તમને કે આજુબાજુનો ગામડો બધો
એ નહીં ભાઈ, આપણે
તો ગાઈઝ, અમે શૂટિંગ પૂરું કર્યું છે ફાઇનલી. કેટલા વાગ્યા છે? 5 વાગી ગયા છે. અમારું શૂટ પૂરું થયું છે. અમે લોકો હવે ઘરે જઈએ છીએ. દેખો આ બધા લોકો એકદમ ફાઇન છીએ અમે. દેખો, અહીંયા એટલું જોર વરસાદ આવે ને એવું થયું છે બહાર તો. દેખો એમ
અરે ભાઈ, સબની મરજી છે બધાની કે ભાઈ મારા સાહેબ બધાના રસ ભાઈ પેલા મેડમ ને
તાર દેખો,
રસ ના
કેવું
બહુ જોરદાર બહાર
ચા પી ગયો,
મેડમને એ નહીં કેવું,
વાતાવરણ થયું છે. તો ગાઈઝ,
ચા પી.
મેડમ ને કેવું છે, સ્પીકર ફોન છો, સ્પીકર ફોન છો, મેડમ ને કેવું છે કે રસ પૈદી સાહેબ.
તમને મારો video પસંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો બહુ બધો.
એ નહીં, મારે નહીં કેવું યાર.
તો બાય, પછી મળીએ. જય માતાજી.
નહીં મેડમ, રસ પીવો છે ને તમારે?
પીવડાવતા તો પી લઈએ.
જો જો, હું કીધું મેડમ કીધું, જો મેડમ કીધું.